Rajula માં પ્રાંત અધિકારીની કચેરીએ સી આર ઝેડ એમ પી ની સુનાવણી સ્થગિત રાખવામાં આવેલી છે. કલેક્ટરશ્રી દ્વારા આ નિર્ણય વ્યક્ત કરવામાં આવેલો છે. Rajula માં પ્રાણ Rajula માં પ્રાંત અધિકારીશ્રીની કચેરીએ amreli જિલ્લા કલેક્ટર દહિયા અને જીપીસીબીના નિયામક એજે રાઠોડની અધ્યક્ષતા હેઠળ યોજાયેલી સી આર ઝેડ એમ પીની લોક સુનાવણી સ્થગિત રહેલી હતી. કલેક્ટર દહિયાએ લોકોની રજૂઆતને ધ્યાને લઈને નવી તારીખની જાહેરાત હવે પછી કરવામાં આવશે તેવું જાહેર કરેલું હતું. Rajula માં rajula જાફરાબાદ દરિયાઈ કોસ્ટલ એરિયા માટે યોજાયેલી સી આર ઝેડ એમ પીની લોક સુનાવણીમાં હાજર લોકો દ્વારા લોક સુનાવણી પર્યાવરણીય કાયદા અને નામદાર કોર્ટના હુકમો મુજબ થતી નહીં હોવાની ફરિયાદો થતાં આ સુનાવણી રદ કરવામાં આવે તેવી રજૂઆત કરતા તેમજ નકશાઓ જે બનાવેલા છે તે અંગ્રેજીમાં હોય તેમજ આ નકશાઓ સ્થાનિક લેવલે ગ્રામ્ય પંચાયતને પહોંચાડેલા ન હોય અને નકશાઓમાં ખૂબ જ પ્રમાણમાં ક્ષતિ હોવાને કારણે નકશાઓ સમજાઈ શકે તેવા ન હોય તેમજ આ નકશાઓ બનાવનાર એજન્સી પ્રેઝન્ટેશન કરવાની બદલે બીજી જ એજન્સી પ્રેઝન્ટેશન કરતી હોય, જેથી તેમાં વિસંગતતા હોય, જેથી આ લોક સુનાવણી રદ કરીને ફરીવાર નકશાઓ ગુજરાતી ભાષામાં કરવામાં આવે અને દરેક ગ્રામ પંચાયતોમાં આ નકશાઓ તેમજ નોટિફિકેશન અને સમરી રિપોર્ટ પહોંચાડવામાં આવે અને બહુ પ્રસિદ્ધ કરવામાં આવે, ત્યારબાદ લોક સુનાવણી યોજવામાં આવે તેવી રજૂઆતો ઉગ્ર સ્વરૂપે કરવામાં આવતા આ લોક સુનાવણીના અધ્યક્ષ અને amreli જિલ્લા કલેક્ટર દ્વારા કાયદાને સુસંગત રહી લોકોના હિતમાં લોક સુનાવણી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી અને એક્સપર્ટ કમિટીને જાણ કરી નવી તારીખો જાહેર કરવામાં આવશે તેવું જણાવતા લોક સુનાવણીની તારીખો હવે પછી જાહેરાત કરવામાં આવશે તેવું કલેક્ટર દહિયાએ જણાવેલું હતું. આ લોક સુનાવણીમાં પર્યાવરણવિદ અને એડવોકેટ એવા અરવિંદ કુમાર, અજય શિયાળ, પર્યાવરણવિદ અને પત્રકાર ચેતન વ્યાસ, પર્યાવરણવિદ વિપુલ લહેરી અને પત્રકાર મનીષ મહેતા, ચંદુભાઈ પટેલ, વિક્રમભાઈ ધાકડા, રામપરા ગામના સરપંચ સનાભાઈ વાઘ અને કાળુભાઈ વાઘ તેમજ શિયાળ બેટના ચિથરભાઈ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને માછીમાર સમાજના લોકો પણ ઉપસ્થિત રહેલા હતા.
વિપુલભાઈ લહેરી, આજના પ્રેઝન્ટેશન વિશે આપ થોડુંક જણાવશો?
ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ દ્વારા સીઆરઝેડ એમપીની આજે લોકસુનાવણી હતી, પણ દુઃખની વાત એ છે કે ક્યાંય એમનું કોઈ તલાટી મંત્રી કે ગામડાઓમાં પહોંચ્યું નહોતું અને આ લોકો દ્વારા ગુજરાતીમાં અને નકશાઓ પણ ફાળવવામાં નહોતા આવ્યા. આજ રોજ અમે બધા પર્યાવરણ પ્રેમીઓ rajula જાફરાબાદમાં ભેગા થયા હતા અને માન્ય કલેક્ટર સાહેબને અમે વાત કરી કે લોકોને ખ્યાલ નથી, ફક્ત અહીંયા કંપનીઓવાળા, વન વિભાગને એનજીઓ જ આવ્યા છે, તો ખરેખર આ પૂરેપૂરું આની અંદર બધું ઇન્ક્લુડ કરી અને જો નવી તારીખ આપવામાં આવે તો જ આ પ્રેઝન્ટેશન આ વિસ્તારનો સીઆરઝેડ એમપી એ બધું કરી શકીએ. કેમ કે આની અંદર વાઇલ્ડ લાઈફનો કંઈ ઉલ્લેખ જ નહોતો. આજે લુપ્ત થતા ગીધો, દરિયાઈ કાચબ છે, યાયાવર પક્ષીઓ જે વિદેશથી આવે છે, માઇગ્રેટરી બર્ડ્સ, એ અમારા એશિયાટિક સિંહો, એ વાઇલ્ડ લાઈફની અંદર આમાં ઉલ્લેખ જ નથી. તો એ બધો સમાવેશ કરવો અને આ રીતે ફરી વખત તારીખ અમને આપશે અને આજની આ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે એવું કલેક્ટર સાહેબે અહીંથી જાહેર કરવામાં આવ્યું છે.
આજનું જે અહીંયા હિયરિંગનું પ્રેઝન્ટેશન હતું, તો પ્રે પ્રેઝન્ટેશનમાં આપના અધ્યક્ષસ્થાને શું ડિસિઝન લેવાનું અને લોકોની રજૂઆતો સાંભળી સરકારનું જે કંઈ હોય તો એ પ્રેઝન્ટેશનનું અત્યારે શું નિષ્કર્ષ આવ્યો અને શું નિર્ણય થયો, અને પ્રેઝન્ટેશન આગલા દિવસોમાં થવાનું છે કે શું છે એ વિશે આપ થોડું જણાવશો?
આજરોજ પ્રાંત કચેરી Rajulaમાં સીઆરઝેડ બે હજાર ઓગણીસના નોટિફિકેશન અન્વયે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ગુજરાત ઇકોલોજી કમિશન, જીપીસીબી અને ચેન્નઈની નોડલ એજન્સીના ડૉક્ટર અને એમના જે નિષ્ણાતો છે એ હાજર હતા. લોકો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે જે પ્રેઝન્ટેશન છે એને તમામ જે નોટિફિકેશન છે એને લોકલ લેંગ્વેજ ગુજરાતીમાં એ લોકોને મળવું જોઈએ અને એ ઉપરાંત પણ અમુક ટેકનિકલ લોકોને વાંધા સૂચન રજૂ કર્યા છે. બધા વાંધા સૂચન અમે નોંધી લીધા છે અને એ તમામ વાંધા સૂચન અમે સ્ટેટ લેવલની જે કમિટી છે એને જાણ કરીશું અને સ્ટેટ લેવલની કમિટીના પરામર્શમાં લોકોની માગણી મુજબ નવી તારીખ નક્કી કરીને તમામ ગ્રામ પંચાયતોને એની જાણ કરીશું.
તો આજની જે પ્રેઝન્ટેશન છે એ હાલ મુલતવી રહી અને નવું શરૂ થશે એવો આપનો કહેવાનો મતલબ થયો?
આજની જે પ્રેઝન્ટેશન છે એમાં અમે વાંધા સૂચન લીધા છે અને લોકોની માંગણી મુજબ એને ઇનકમ્પ્લીટ જાહેર કર્યા છે, પૂર્ણ નથી કર્યું. આજના વાંધા સૂચન પણ નોંધી લીધા છે અને ભવિષ્યમાં પણ બીજી સુનાવણી કરવામાં આવશે.